એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય. અને ઘઉંના પાપડ જો આ ટિપ્સથી તમે વણવાની ટ્રિક્સ જ અપનાવી લેશો ને તો અલગ જ રીતે આપણા પાપડ બનીને તૈયાર થશે. જે પાપડને તળી અને શેકીને પણ ખાઈ શકાય તેવા ઘઉંના પાપડ આપણે બનાવીએ. તો ચલો.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો રસોડાની રંગતમાં. ઘઉંના પાપડ બનાવવા માટે આપણે સૌપ્રથમ તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને તેમાં આપણે નમક એડ કરી દેવાનું છે અને પાણીને એકદમ ઉકળવા દેવાનું છે ફ્રેન્ડ્સ. તો આપણે પાણીની ક્વોન્ટિટી વધારે જ રાખશું, જે આપણે લોટ લઈએ એનાથી વધારે પાણીની ક્વોન્ટિટી રાખશું. અને આગળ તમને હું બતાવીશ કે તે ફરીથી એનું એક ટિપ્સ એવી આપીશ કે જેથી કરીને તમારું ખીચું બગડવાની ઝંઝટ જ નહીં થાય. અને એક નાની ચમચી ભરી અને આપણે થોડું તેલ એડ કર્યું છે અને આપણે એકદમ પાણી ઉકળી જાય પછી ચપટી જેટલો ખારો એડ કરવાનો છે, જેથી ખારાથી એડ કરવાથી પાપડ એકદમ ક્રન્ચીનેસ આવી જાય છે. એમાં ઘઉંનો પાપડ હોય છે ને, જો તમે ખારો એડ નહીં કરો તો રોટલી જેવો લાગશે, ક્રિસ્પી નહીં બને. તો ખારો એડ કરી અને હવે આપણે ખીચું માટે એકદમ પાણી ઉકળી ગયું છે એ બાજુ ત્યાં આપણે લોટ ચાળી અને સાઈડમાં રાખી દઈએ અને પાણીનો એકદમ ઉકાળો આવવા દીધો છે, તમે જોઈ શકો છો. આ સમયે એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે ગેસ બંધ કરી દેવાનો છે, જેથી કરી અને આપણે થોડી સ્પીડ ઓછીથી અને આમાં હલાવવામાં જો ગોટી પડી જશે ને તો તમારા પાપડ વણવામાં તૂટી જશે અને સારા નહીં બને. તો આ ટિપ્સને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અને તમારા પાપડ એકદમ બેસ્ટ બનશે. અને ગરમ પાણી કરી અને એક બાઉલ જેટલું પાણી આપણે નીચે ઉતારી લીધું છે અને જો આવી રીતે વેલણથી હલાવવાનું છે અને આમ તમે હલાવશો ને તો શું થશે કે જરા પણ ગોટી નહીં પડે અને આપણા પાપડ એકદમ રેડી મસ્ત ના થશે. અને થોડું જો પાણી ઘટતું હોય ને તો ગરમ પાણી આપણે પહેલાં નીકાળી લીધું છે અને ફરીથી જો લોટ પણ એમાં એડ કરતા જશો અને પાણી પણ એડ કરતા જશો. તો ફ્રેન્ડ્સ, આ ટિપ્સ જરૂર ફોલો કરજો. જો લોટ ઘટતો હોય તો લોટ એડ કરી શકાય અને પાણી ઓછું હોય તો તમે પાણીને બહાર નીકાળી લેવાનું થોડું, જેથી કરી અને આપણું ખીચું બની અને એકદમ પરફેક્ટ તૈયાર થાય. અને આમાં જો ગોટી ન પડે ને એ માટે એક જ દિશામાં વેલણને ફેરવવાનું છે, જેથી તમારું ખીચું એકદમ સારી રીતે બની અને રેડી થશે. તો આ ટિપ્સ જરૂર ફોલો કરજો. અને આ દાદીમાની આપણી જે રેસીપી છે જે આપણે અત્યારે ફોલો કરી શકતા નથી અને બનાવી પણ શકતા નથી. ફ્રેન્ડ્સ, આ ખીચું બનાવવું ઇઝી નથી. જો આ ટિપ્સ તમે ફોલો કરશો ને તો સરસ રીતે ખીચું બની ગયું છે, વેલણ પર સરસ ઊભું રહી ગયું એવું ખીચું બની અને રેડી થયું. એને થોડો સમય માટે આપણે ગરમ થવા દીધું અને પછી આવી રીતે તેલ લગાવી અને લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે. આ સમયે ખૂબ જ ગરમ હોય છે તો આપણા હાથ ધગી જાય એટલું એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. હવે વણવાની જે ટ્રીક છે એ જ અઘરી છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે મોટી એજના જે લોકો હોય ને આવી ઇન્સ્ટન્ટલી આપણા પાપડ બનાવી અને રેડી કરી લે છે. પણ આપણે આ તમે જોવો છો એટલું ઇઝી નથી, આ બનાવવા ખૂબ જ અઘરા છે. ઘણા લોકો મશીનથી કાગળ મૂકીને પણ બનાવે છે, પરંતુ આ જે આપણા દાદીમાના સમયમાં જે પાપડ બનતા ને એ તો અત્યારે આપણે ભૂલાઈ જ ગયા છે. તો આવી રીતે જો તમે બનાવશો ને તો પાપડ એકદમ ટેસ્ટી બનશે, ક્રન્ચી. અને એમાં તમે જોઈ શકો છો સામે પાટલો દેખાય ને એવા આછા બને છે. અને આપણે જે આપણે વણી અને બનાવીએ ને ચીપીને મશીનમાં, એ આવા આછા નહીં બને અને આવા મોટા પણ નહીં બને. તો આમાં ઘણી ટિપ્સ અપનાવવાની કે ફ્રેન્ડ્સ, જો આ જ્યારે પાપડ બનાવી અને વણે છે ને એની પહેલાં જે લોટ હોય છે એને સારી રીતે મસળી લેવાનો, એ અપનાવવાનું. ત્યારબાદ તેમાં તેલ લગાવી અને આ પાપડને આપણે પાટલોથી હલાવવાનો છે, આખા પાટલાને ફેરવતું જવાનું છે, પરંતુ રોટલીની જેમ લેવાનું નથી. અને ઇન્સ્ટન્ટલી તમે જોઈ શકો છો કે આ પાપડ બની અને રેડી થઈ જાય છે. વેલણની મદદથી આપણે સૂકવી દેવાનું છે. તો હવે બીજો પાપડ એક બનાવી અને તમને બતાવીએ કે આ જ્યારે તે ગોટી બનાવીને ત્યારે હાથથી એકદમ મસળી લેવાની છે, જેથી કરી અને આપણો જે પાપડ આ તમે જોઈ શકો છો તેલ લગાવી લેવાનું અને આવી ઇન્સ્ટન્ટલી કોઈ પણ કોથળીના પેકિંગ વિના, કોઈ પણ મશીન વિના, માત્ર ને માત્ર 15 મિનિટમાં તો કેટલા પાપડ બની અને રેડી થાય છે. આ વસ્તુ ખૂબ અઘરી છે, જોવું ઇઝી છે પરંતુ બનાવીએ ત્યારે ખ્યાલ પડે. અને જો આવી રીતે જ્યારે બનાવીએ ને ત્યારે પાટલાને ફેરવવાનો છે, જે આપણો પાપડ છે એને ઉખેડવાનો નથી અને જે ઉપરથી લઈ અને નીચેની સાઈડ આવી રીતે ફેરવતું જવાનું છે અને પાપડને વણતું જવાનું છે. આ ટ્રીક ખૂબ જ અઘરી છે અને જો તમને ન ફાવતું હોય તો તમે પ્લાસ્ટિક મૂકી અને એ પણ બનાવી શકો છો, તો એ પણ આ તમને બતાવી દઈએ. અને આવી રીતે હાથથી લઈ વેલણામાં અને વેલણાની મદદથી સૂકવી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ પાપડ બનાવવા ખૂબ અઘરા છે, એનું ખીચું પણ ઇઝી નથી, પરંતુ જો તમે આ ટિપ્સને ફોલો કરશો ને આવી રીતે પ્લાસ્ટિકના જો ન ફાવતું હોય તો તમે બંને સાઈડ પ્લાસ્ટિક મૂકી અને બનાવી શકો છો, પરંતુ એમાં પણ થોડું પ્લાસ્ટિક સરખું હોવું જોઈએ, નહીંતર એમાં પણ આપણા પાપડ તૂટી શકે છે. પરંતુ હવે જોઈ શકો છો તમારા પાપડ આ બની અને રેડી થઈ ગયા છે. તો પાપડ બનાવવા માટે આ ટિપ્સને હાથથી જે બનાવીએ ને એ મશીનથી બની જ નથી શકતા ફ્રેન્ડ્સ. તો જરૂર એકવાર તમે પણ ઘઉંના પાપડ ટ્રાય કરજો. અને હવે આપણે એને થોડા સુકાઈ ગયા છે અને તડકે સુકાવા દેવાના છે. અને તડકે સારી રીતે સુકાઈ ગયા બાદ એને આપણે બે ટિપ્સથી શેકી પણ શકીએ અને તળી પણ શકીએ. તો ઘઉંના પાપડ બનાવવા અને ખાવા એટલા માટે સારા છે કે જ્યારે પણ તમારે કરકરા તાજા ખાવા હોય તો તમે શેકીને ખાઈ શકો છો અને એ તળેલા પણ એટલા જ સરસ લાગે છે, તો તમે એને તળી અને પણ ખાઈ શકો છો. તો આ ઘઉંના પાપડ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ક્રન્ચી એવા ઘઉંના પાપડ બની અને રેડી થઈ ગયા છે શેકાઈને. તો હવે આપણે બીજા પાપડને તળીને પણ ચેક કરી લઈએ કે જે આપણે ચોખાના કે બનાવીએ ને તો આવી રીતે એને તળવા જ પડે, એ શેકાય નહીં. પરંતુ આ પાપડ તમે શેકી અને તળી બંને રીતે ખાઈ શકો છો ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂર કોમેન્ટમાં જણાવજો કે તમને આ પાપડની રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ. Thank you, આભાર.